નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા એરપોર્ટ પર બોમ્બ મુક્યો હોવાના ધમકીભર્યા ઈમેલથી દોડધામ. ધમકીભર્યો ઈમેલને ધ્યાને રાખી વડોદરા એરપોર્ટ ખાતે તાત્કાલિક બોમ્બ થ્રેટ એસેસમેન્ટ કમિટીની બેઠક બોલાવી. અગાઉ ત્રાસવાદી ગ્રુપ દ્વારા એરપોર્ટ સહિત દેશની નામાંકિત શાળાઓમાં ઈમેલ મારફતે બોમ્બ મૂકવા આવ્યો હોવાની ધમકી આપી હતી. વડોદરા એરપોર્ટ પર સઘન ચેકિંગ કરતા બોમ્બ કે શંકાસ્પદ વસ્તુ નહીં મળતા તંત્રએ રાહત અનુભવી. સ્ટેટ બોમ્બ ડિસ્પોઝલની ટીમ તથા સીઆઈએસએફ એરપોર્ટ પરિસરમાં સઘન તપાસ હાથ ધરી હતી. એરપોર્ટ પર બોમ્બ થ્રેટ પ્રોટોકોલ મુજબ સ્ટેન્ડર્ડ ઓપરેટિંગ પ્રોસેસિંગ અમલમાં મૂકી હતી. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.